હવા નીકળી ગઈ. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે હવાર હવારમાં તમારું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી. અને આપણે આવી ગયા છે હવાર હવારમાં ખેતરમાં, કેમ કે માંડવી વાવી છે તો મોરલા તો ઉડાડવા જ પડે. તો હવાર હવારમાં ને સાંજે આવવું પડે. ને આજે વાતાવરણ કંઈક આવું છે મિત્રો. ટાઈમ માહોલ છે ગરમીનો, એમ કે છે વાદા ફરતી ઘર ને પવનનું જરી આવતો છે નહીં. તો મિત્રો, હવે તમને અમારા ખેતરનો નજારો બતાવું. તો હેલો મિત્રો, આપણે ચડી ગયા છે થ્રેસર માથે અને હવે તમને અહીંનો નજારો બતાવું. અને આપણી સાથે જોડાઈ ગયા છે ભોલાભાઈ. જો આ બાજુ જંગલ છે ને આ બાજુ આવી ગયું આપણું ખેતર ને ઓલી બાજુ છે આપણું ઘર. આ છે ઝૂંપડી.
આ છે અમારું ગાંડીગીરનું જંગલ. જો સારું લાગે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે માંડવીને ઓળા ખાવાય તો વહી આવજો. આ જરી અમારી માંડવી છે. આમ ઓલી બાજુ મગ છે. ડેમ તમને અટાણે સૂર્ય છે એટલે નહીં દેખાય, બાકી દેખાડત. આ જો અમારો નજારો કેવો છે, તમે કોમેન્ટમાં લખીને કહી દેજો હો ભાઈ.
તો હેલો મિત્રો, હવે અહીંયા બેઠા છે થ્રેસર માથે આપણે. ને અહીંથી મોરલાનું ધ્યાન રાખી છે માંડવીમાં. ને સુખનો સૂરજ ઉગી ગયો છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જવાનું છે સાયકલ લઈને ઘરે, કે થઈ ગયો તડકો, તો પાણી પાણી તરસ લાગી છે તો પીતાવીએ ને પછી મળીએ તમને. તો મિત્રો, વાગી રહ્યા છે 5 અને આપણે માંડવીમાં પાણી વાઈને વહી ગયા હતા ઘરે, નાઈને ખાઈને પીને પાછા આવી ગયા આજના ટાઈમ મોરલા ઉડાડવા ખેતરમાં. આપણા ખેતરની બાજુમાં જ છે આ બાજુ જંગલ, તો મોરલાને પણ આવતા સરળતા રહે, કેમ કે ડાયરેક્ટ ઉડીને એ આવી જાય ખેતરમાં.
The next day.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાયું ખાવા જતા જઈ રહ્યા છીએ ને દર્શનભાઈ આવી ગયા છે આપણે રે.
હા.
ને આગે બધા જાય છે છોકરાઓ. આપણને રાયું મળી ગઈ છે, તમે જોઈ શકો છો.
કેવી પી પી હાલજો દર્શનભાઈ.
લાવ લાવ.
આખું ડાયકી પકડીએ. દર્શનભાઈ કીધું ના કહેતા હતા કે રાયું ખાવી, રાયું ખાવી. મેં કીધું ભાઈ આવો, હા રાયું ખાવા. તો આપણે અટાણે ફાઇનલી રાય માથે તો ચડી ગયા ને રાયું ખાધી હોત, પછી ખબર પડી કે આપણે વ્લોગ બનાવતા ભૂલી ગયા. જુઓ કેમ છે મિત્રો. તો રાયું ખાઈને પાછા હવે બીજી રાય જાય છીએ. તો મિત્રો આપણને હાલતા હાલતા અહીંયા હાવજના મિત્રો આપણે રાયું મળી ગઈ છે. જો તમારે ખાવી હોય તો વેસાતી લઈને ખાઈ આવો. તો મિત્રો આપણને અહીંયા લીંબો મળી ગઈ છે. લીમડામાં રાય નથી ડોબા, પણ પાકી નથી મિત્રો. બીજી રાય જવાનું છે ખાવા. આ છે મારો રોહિત. તો મિત્રો અટાણે અમે પહોંચી ગયા ઘણા જંગલમાં. કેવું જંગલ છે તમે કેજો. જો જો. તો મિત્રો આપણે બીજી રાય આવી ગયા છે ને વારાપતિ વાળા ચડવાનું છે. મારા ભૂરાભાઈ એ ચડે છે. ભૂરા ચડી જાય કે ચડાવું તો? હાલો ભાઈ, ભૂરાભાઈ ચડી ગયા છે ને હવે વારો છે આપણો ચડવાનો. તો કઈ કઈ ચડી લઈ. હું ફાઇનલી રાય માથે ચડી ગયો છું ને અહીંયા રાયો છે હાવ કોક કોક, એમ કે કોક પોગી ગયેલું છે અહીંયા. આંબી ગયો કોક અહીંયા. બાકી અહીં રાયો હતી જોરદાર, હાવ આમ ધરાઈ જતા ખાઈ ખાઈ. અહીંયા આ બાજુ નથી કોક આંબી ગયું રાયો.
હાથી જેટલું હાડ હોય તોય શું કામનું, નાનું તોય નાગનું બચ્ચું કહેવાય અભિમન્યુ. એ હાલ જાય હો બાલ જાય ન જાય લખણ લખણવંતા.
તો મિત્રો આપણે અહીંયા બેસી જશે, કેમ કે ટીંગાઈ ટીંગાઈને થાકી જશે હાવ. રાયું કાંઈ હવે મળતી છે નહીં, તો પોરો ખાવા બેઠા અહીંયા.
બોલી જાવ દર્શનભાઈ.
બંધ.
તો મિત્રો હવે આપણે અહીંયા વ્લોગને આપણે એન્ડ કરી દઈએ. તો મળીએ તમને એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય.